નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારે કોઈ પણ પરચેસ કરવી હોય, ખરીદી કરવી હોય તો તમને ઓનલાઈન મળી જતી હોય છે. ઓફલાઈન તમે કોઈ પણ દુકાને જાઓ તો તમને એમાં અમુક સ્ટોક લિમિટમાં તમને સ્ટોક જોવા મળે, પરંતુ તમારે ઓનલાઈન જો તમે પરચેસ કરો, ખરીદી કરો તો એમાં તમને ઘણી બધી ક્વોન્ટિટી જોવા મળે, ઘણી બધી વેરાયટી જોવા મળે અને વધારે પડતી આજના લોકો છે તો એ ઓનલાઈન ખરીદી કરતા હોય છે. અને ઓનલાઈન ખરીદી કરવામાં તમારે ફક્ત તમારા મોબાઈલથી જ તમારે પ્રોસેસ કરવાની હોય છે અને ત્યાર પછી તમારા મોબાઈલની અંદર તમારા ઘરે જ બે પાંચ દિવસની અંદર પ્રોડક્ટ પહોંચી જતી હોય છે. તો તમે જો કોઈ દિવસ ઓનલાઈન ખરીદી ના કરી હોય તો ઓનલાઈન ખરીદી કેવી રીતે કરવી, કેશ ઓન ડિલિવરી આ કેવી રીતે કરવી, શું છે એની પ્રોસેસ જે છે તો એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવીશ. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમે જે પણ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય, અમેઝોન હોય, ફ્લિપકાર્ટ હોય અથવા તો મીશો હોય, કોઈ પણ એપ્લિકેશન હોય તો એને ઓપન કરી લો. ઓપન કર્યા પછી તમારે જે પણ પ્રોડક્ટ જે પણ ચાહી જોઈએ છે તો એ પ્રોડક્ટનું નામ તમારે અહીંયા લખવાનું છે. એ નામ લખી, સપોઝ કે મારે મોબાઈલ કવર જોઈએ તો મોબાઈલ કવરનું નામ લખી દીધું છે મેં અને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે જે પણ પ્રોડક્ટ તમે જે સર્ચ કરી હશે તો એ પ્રોડક્ટ તમામ પ્રોડક્ટની અલગ અલગ વેરાયટી આવી જશે અને એમાં સસ્તી પણ તમને મળી જશે, બહુ મોંઘી પણ મળી જશે. આમાંથી તમારે કોઈ પણ જે પણ પસંદ હોય એ તમારે એક સિલેક્ટ કરવાની છે. તો સપોઝ કે મને આ પસંદ છે તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. બસો ને નવ્વાણું રૂપિયાની પ્રોડક્ટ છે, બરાબર, પરંતુ મને મોબાઈલ કવર સારું લાગ્યું તો આ મારે પસંદ કરવાની છે. તો આના ઉપર આપણે ક્લિક કરશું એટલે તમને બીજી બધી ડિટેલ જે છે એ મળી જશે. આમાં અત્યારે સત્તાવન ટકા ઓફ છે, બરાબર. તો આ પ્રમાણું આખું ડિટેલ છે અને તે પછી તમને ક્યારે મળશે તો એ પણ તમારે અહીંયા તારીખ તમે જોઈ શકો છો નીચે. આજે સાત તારીખ થઈ છે તો તમે ફ્રાઈડે મતલબ કે બાર જુલાઈ ચાર પાંચ દિવસની અંદર જ તમારા ઘરે તમારું જે પણ એડ્રેસ હોય તો ત્યાં તમારી પહોંચી જશે. તો આ પ્રમાણની પ્રોડક્ટ જે છે તમે કોઈ પણ સિલેક્ટ કરી જોઈ લેવાનું એક વખત અને તે પછી અહીંયા બાય નાવ નીચે કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. તો એના ઉપર ક્લિક કર્યા પછી તમારે ઓપ્શન આવશે કે પૈસા તમારે કેવી રીતના ડિડક્ટ કરવાના છે. તો અધર યુપીઆઈ એપ ઉપર તમે જશો તો તમારે ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમથી કપાવવાના હોય તો તમારે આ સિલેક્ટ ઓપ્શન કરવાનો રહેશે, ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ એટીએમથી પૈસા કપાવવાના હોય તો સેકન્ડ નંબરનું, અને ત્યાર પછી નેટ બેન્કિંગ જો યુઝ કરતા હોય તો તમારે આ ફોર્થ નંબરનું કરવાનું રહેશે. પરંતુ તમે કેશ ઓન ડિલિવરી મતલબ કે જ્યારે પણ તમારી પાસે પ્રોડક્ટ આવે ને ત્યારે તમે એના પૈસા કેશ આપવા માગો છો તો તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. એ ઓપ્શન સિલેક્ટ કરી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી અને તમારે કન્ટિન્યુ કરવાનું છે. તો હું અહીંયા કેશ ઓન ડિલિવરી કરી અને અહીંયા કન્ટિન્યુ કરીશ. ત્યાર પછી અહીંયા છેલ્લો સ્ટેપ આવશે અને એમાં તમારી ડિટેલ આવશે કે ભાઈ ટોટલ કેટલા રૂપિયા છે, બસો નવ્વાણું રૂપિયા આ થયા છે. અહીં તમારી એડ્રેસ તમારો આવી જશે અને ત્યાર પછી તમારે કયા દિવસે તમારી પ્રોડક્ટ પહોંચશે તો એ પણ અહીંયા બાર જુલાઈ કરીને છે તો એ પણ આવી જશે. કઈ પ્રોડક્ટ તમે મંગાવેલી છે તો એ પણ આવી જશે. તો તમામ ડિટેલ તમને અહીંયા મળી જશે. પરંતુ અહીંથી તમારે એક પ્રોડક્ટ મગાવવાની હોય, બે પ્રોડક્ટ મગાવવાની હોય તો એકથી વધારે પણ પ્રોડક્ટ તમે અહીંયા ક્વોન્ટિટી કરીને છે તો અહીંયાથી મગાવી શકો છો. ત્યાર પછી તમારે પ્લેસ your order ઉપર ક્લિક કરવાનો છે. પ્લેસ your order ઉપર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લાગશે અને તમારો ઓર્ડર જે છે તો એ કન્ફર્મ થઈ જશે. તો ઓર્ડર તમારો કન્ફર્મ થઈ ગયો છે, અહીં તમે જોઈ શકો છો order placed and thank you. તો ઓર્ડર કન્ફર્મ થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને બાર જુલાઈ સુધી, એ બાર જુલાઈ સુધીમાં તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચી જશે, જે તે ઓર્ડર, જે તે એડ્રેસ તમે આપ્યો હશે તે પ્રમાણે. તો આ પ્રમાણે તમે આ ફ્લિપકાર્ટ હોય, અમેઝોન હોય અથવા તો મીશો હોય તો એ પ્રમાણે તમે ઓર્ડર જે છે એ કન્ફર્મ કરી શકો છો. પરંતુ તમારે બની શકે કે તમારે આ કેન્સલ કરાવવાનો હોય તો કેન્સલ કેવી રીતે કરાવવો એનો વીડિયો ઓલરેડી આપણી ચેનલ ઉપર આ અપલોડ કરી દીધો છે. તો આ વિડીયોના એન્ડમાં તમને ઓર્ડર કેન્સલ કેવી રીતે કરાવવો અથવા તો એડ્રેસ ચેન્જ કેવી રીતે કરવું તો એ તમામ માહિતી મળશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ.